Ahirani_Jinal_zero zero seven Instagram I D ખૂબ ચકચારી બન્યું હતું, પરંતુ હવે આ કુખ્યાત બની ગયેલું આઈડી છે, કારણ કે તેમના વિરુદ્ધમાં થરાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રાજકોટ શહેરના ટ્રાફિક ડીસીપી પૂજા યાદવના ડીપી સાથે બનેલું આ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ, કે જે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ખૂબ વાયરલ બની રહ્યું હતું, કારણ કે તેમાં જે વિડીયોઝ અને જે પોસ્ટ સામે આવી રહી હતી તે મોટાભાગે સમાચારના પ્રકારની અથવા તો પોલીસના વિરોધની હતી. પરંતુ હવે આ કુખ્યાત આઈડી વિરુદ્ધમાં થરાદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને ગુનો નોંધાવ્યો છે ખુદ પોલીસ સબ ઇન્સ્પેક્ટરે. વિગતે વાત કરીએ શા માટે viral Ahirani_Jinal_zero zero seven Instagram account વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હવે આગળની શું કાર્યવાહી પોલીસે કરવાની છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં, આમ તો દેશભરમાં જોવા જઈએ તો એક વિકરાળ પ્રશ્ન ઉપસ્થિત થયો છે કે ફેક એકાઉન્ટ મારફતે કોઈની પણ પ્રતિષ્ઠા કે ઇજ્જતને ખરડાવવી એ હવે ખૂબ સામાન્ય બાબત બની ગઈ છે. પરંતુ આ પ્રકારના એકાઉન્ટ્સ ક્યારેક માલાફાઇડ ઇન્ટેન્શન્સના કારણે કોઈ વ્યક્તિને દબાણમાં લેવા અથવા તો કોઈ વ્યક્તિની પ્રતિષ્ઠાને અને વ્યક્તિને બદનામ કરવા માટે કાવતરા કરતા હોય છે. અને આ જ પ્રકારનું કંઈક એક ઇન્સ્ટાગ્રામ આઈડી ગુજરાતમાં ખૂબ ચાલી રહ્યું હતું, જેમાં અલગ અલગ ન્યૂઝ ચેનલ્સના, અલગ અલગ ન્યૂઝ પોર્ટલ્સના અને અલગ અલગ યુટ્યુબ ન્યૂઝના કેટલાક રીલ્સ પોસ્ટ કરી અને ટીઆરપી મેળવવામાં આવી રહી હતી અને સાથે સાથે કેટલાક વિડીયોઝ જે પોસ્ટ કરવામાં આવતા હતા તે પોસ્ટ વાયરલ થઈ જાય એ પ્રકારની હતી, કારણ કે તેમાં ગુજરાતમાં દારૂ ઘુસાડતા વાહનો કથિત રીતે બતાવવામાં આવતા હતા અને આ કથિત રીતે ગુજરાતમાં જે દારૂ ઘુસાડી રહ્યા છે તેની સાથે પોલીસ અધિકારીઓના ફોટોગ્રાફ્સ અને કેટલાક લખાણ મૂકવામાં આવતા હતા, જે ગુજરાત પોલીસની આબરૂને ધૂળધાણી કરી શકે. પરંતુ આ લાંબા સમયથી ચાલી રહેલી ષડયંત્રની પ્રક્રિયાને અટકાવવા માટે થરાદ પોલીસે ગુનો નોંધવાનું નક્કી કર્યું અને પીએસઆઈ સીપી ચૌધરી એટલે કે ચિરાગ ચૌધરી ફરિયાદી બન્યા અને તેમણે આ મામલે ગુનો નોંધાવ્યો થરાદ પોલીસ સ્ટેશનમાં. આ ahirani_Jinal_zero zero seven નામના આઈડી પર કેટલાક વિડીયોઝ આ ફરિયાદનું કારણ છે. આ વિડીયોઝમાં ક્યારેક એવું લખવામાં આવતું હતું કે થરાદ પોલીસની નજર હેઠળ ખુલ્લેઆમ ભારતમાળા પર આવતા બુટલેગરોને મદદરૂપ થતા બંને અધિકારીઓની બદલી કરવા માટે થરાદના લોકોમાં માંગ, અને સાથે ડીવાયએસપી વારોતરિયા અને પીએસઆઈ સીપી ચૌધરીના ફોટોગ્રાફ્સ મૂકવામાં આવતા હતા, જેના કારણે પોલીસની ઇમેજ બદનામ થઈ રહી હતી. અને આ નવેમ્બર માસથી શરૂ થયેલો સિલસિલો હતો અને પાંચ ફેબ્રુઆરી સુધી કેટલાક આ પ્રકારના વિડીયોઝ પોસ્ટ થયા. અને આ મામલે અમારા સૂત્રોનું કહેવું છે કે કેટલાક માધ્યમોના નામ પણ વટાવવામાં આવી રહ્યા હતા. પોલીસે આ મામલે ગુનો દાખલ કરી ઇન્સ્ટાગ્રામ પાસેથી તમામ આઈટીની વિગતો માંગી છે અને બાદમાં તેમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવશે અને સાથે જ પુરાવા એકત્રીકરણનું કામ અમારા સૂત્રોના કહેવા પ્રમાણે પોલીસે એકત્રિત કરી લીધું છે, જે કામ પૂર્ણ થઈ ગયું છે. અને હવે ટૂંક સમયમાં આ ahirani_jinal_zero seven પાછળ ચહેરો કોણ હતું તેના નામ સામે આવશે, શા માટે આ પ્રકારના કૃત્યો આચરાઈ રહ્યા હતા તે સામે આવશે અને પ્રકાશમાં આવશે. ઘટસ્ફોટ થાય તે પ્રકારના નામ પણ, કારણ કે એવું કહેવાય છે કે ક્યાંક ને ક્યાંક આ ઘટના પાછળ રાજકીય કિન્નાખોરી પણ જવાબદાર હોવી જોઈએ. હવે પોલીસે આ ગુનો દાખલ કરી અનેક દાખલો બેસાડવાની પ્રક્રિયા શરૂ કરી જ છે, ત્યારે ગુજરાત રાહ જોઈ રહ્યું છે કે આ ahirani_jinal_zero sevenની પાછળ કોણ હતું અને તમામના મોહરા ઉતારી અને જનતાની સામે તેમને ક્યારે મૂકવામાં આવે છે, કારણ કે રાજકીય દબાણ સર્જવાની પણ પ્રક્રિયા બની શકે કે આ ઘટનાને દબાવવા માટે થઈ શકે, કારણ કે પોલીસ સૂત્રોનું કહેવું છે કનેક્શન બની શકે, ક્યાંક ને ક્યાંક કોઈ ષડયંત્રની પાછળ કોઈ રાજકીય પક્ષ સાથે કનેક્શન ધરાવતા લોકોનું પણ હોઈ શકે. ખેર, આ બધી આશંકાઓ અને તપાસની દિશાઓ છે. જોઈએ થરાદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના મામલે બનાસકાંઠા પોલીસ કઈ પ્રકારનો પર્દાફાશ હવે કરે છે. રાહ જોઈ રહ્યું છે ગુજરાત કે આ પ્રકારના ડિજિટલ પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરી સમાચારના નામે આ પ્રકારના કૃત્યો આચરતા લોકોને અટકાવવા માટે બનાસકાંઠા પોલીસે આકરું વલણ તો અખત્યાર કર્યું છે, પરંતુ અંજામ સુધી ક્યારે પહોંચે છે? નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.